જય રવેચી માં મિત્રો, અત્યારે હું આવ્યો હતો મારા ગામ ભીમાસરમાં આવેલા રવેચી માતાજીના મંદિરે. આમ તો આપણા વાગડ પંથકમાં રવ ગામમાં આવેલું છે રવેચી માતાજીનું ભવ્ય મંદિર, પણ વાગડના અનેક ગામડાઓમાં રવેચી માતાજીના ભવ્ય અને પ્રસિદ્ધ મંદિરો આવેલા છે અને તેમાંનું આ ભીમાસર ગામના સરા વિસ્તારમાં આવેલું છે રવેચી ધામ. આ રવેચી ધામ ભીમાસરથી હમીરપરના રસ્તા ઉપર આવેલું છે. આ રસ્તા ઉપરથી જતા આ મંદિર દ્રશ્યમાન થાય છે.
રવેચી ધામ મધ્યે ચૈત્ર નવરાત્રિ, આસો નવરાત્રિ અને 2 વર્ષથી ગણપતિ મહોત્સવ જેવા રૂડા પ્રસંગો માતાના સેવકો દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભીમાસરમાં વસતા મકવાણા ઝાલા રાજપૂત પરિવારના કુળદેવી છે અને ભીમાસર અને આસપાસના ગામોથી દર મંગળવારે મોટી સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શને આવે છે અને શીશ નમાવે છે. જો સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરવામાં આવે તો માતાજી બધા કાર્યો પૂર્ણ કરે છે. ભીમાસર ગામમાં આવેલું આ રવેચી ધામ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. જય રવેચી માં.
પાછી વારતી મળી પીડ પાછી વારતી.